નમસ્કાર ખેડૂત મિત્રો, Kisan Mahiti યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. જો તમે ચેનલમાં નવા આવ્યા છો તો નીચે આપેલા લાલ કલરના બટનને દબાવી સબસ્ક્રાઇબ કરી ઘંટડી બટન નોટિફિકેશન ઓન કરો, જેથી આપણા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. ખેડૂત મિત્રો, આજે તારીખ 20 એપ્રિલ 2024, વાર શનિવારના રોજ લાલ ડુંગળી અને સફેદ ડુંગળીના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ વિશેની માહિતી મેળવશું. તો ચાલો ખેડૂત મિત્રો, જાણી લઈએ ગુજરાતના તમામ માર્કેટ યાર્ડની અંદર ડુંગળીના બજાર ભાવ શું રહ્યા હતા. રાજકોટ માર્કેટ યાર્ડની અંદર લાલ ડુંગળીના નીચા ભાવ 105થી ઊંચા ભાવ 320 રૂપિયા. મહુવા માર્કેટ યાર્ડની અંદર 119થી 333 રૂપિયા. ભાવનગર માર્કેટ યાર્ડની અંદર 142થી 343 રૂપિયા. ગોંડલ માર્કેટ યાર્ડની અંદર 81થી 311 રૂપિયા. જેતપુર માર્કેટ યાર્ડની અંદર 30થી 206 રૂપિયા. વિસાવદર માર્કેટ યાર્ડની અંદર 80થી 124 રૂપિયા. અમરેલી માર્કેટ યાર્ડની અંદર 70થી 290 રૂપિયા. મોરબી માર્કેટ યાર્ડની અંદર 100થી 340 રૂપિયા. અમદાવાદ માર્કેટ યાર્ડની અંદર 180થી 300 રૂપિયા. દાહોદ માર્કેટ યાર્ડની અંદર 40થી 280 રૂપિયા. ભાવનગર માર્કેટ યાર્ડની અંદર સફેદ ડુંગળીના નીચા ભાવ 150થી ઊંચા ભાવ 240 રૂપિયા. મહુવા માર્કેટ યાર્ડની અંદર 278થી 281 રૂપિયા. ગોંડલ માર્કેટ યાર્ડની અંદર 210થી 260 રૂપિયા. ખેડૂત મિત્રો, આ રહ્યા હતા આજના લાલ ડુંગળી અને સફેદ ડુંગળીના તાજા બજાર ભાવ.